D N T V, a leading local news channel of Vadodara.
Kalali ગામમાં વિશ્વામિત્રી નદીનું પાણી ફરી વળતા ગ્રામજનો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા, ત્યારે વોર્ડ નંબર બારના કાઉન્સિલર દ્વારા આ અસરગ્રસ્તોને ભોજન તેમજ નાસ્તો પૂરો પાડવામાં આવ્યો હતો. વડોદરામાં ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં હજુ પણ પાણી ઉતર્યા નથી, જેને લઈને લોકો ખૂબ જ મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. આ તમામ લોકો પોતાના ઘરની બહાર પણ નીકળી શકતા નથી અને જે લોકો નીકળ્યા છે તેઓ માટે ગઈકાલે સાંજે વોર્ડ નંબર બારના કાઉન્સિલર મનીષ પગાર, સ્મિત પટેલ, રીટાબેન સિંહ, ટ્વિંકલ ત્રિવેદી તથા યુવા મોરચાના વોર્ડ નંબર બારના મહામંત્રી નયન રાય, રણજીતસિંહ રાઠોડ, ભાવિનભાઈ પટેલ, સંતોષ વાડન આ તમામે મળીને ત્યાંના ત્રણસોથી ચારસો કલાલી ગામના રહીશોને સળંગ બે દિવસથી અલગ અલગ જમવાનું આપવામાં આવી રહ્યું છે. ગત સાંજે પાઉંભાજી ખીચડીનું વિતરણ કરવામાં આવ્યું હતું. વોર્ડ નંબર બારના કાઉન્સિલરોની આ સેવાથી અસરગ્રસ્તોને ખૂબ જ મોટી રાહત મળી છે.
ગઈકાલના રોજ વિશ્વામિત્રીની સપાટી વધતા કલાલી ગામના જે નીચાણવાળો વિસ્તાર છે, રાઠોડવાસ છે, નવી નગરી છે, એમાં પાણી બહુ જ ભરાયા છે અને એ લોકો પાણીથી બચવા માટે રોડ ઉપર આવ્યા છે, સીએમ પટેલવાળા રોડ ઉપર, કલાલી ગામના મેઇન રોડ પર. તો એ લોકોને જમવાની વ્યવસ્થા માટે ગઈકાલે અમે ત્રણસોથી ચારસો માણસની ખીચડી બનાવી હતી. આજે પાઉંભાજી ત્રણસોથી ચારસો માણસની બનાવી છે અને આમાં ચારે ચાર કાઉન્સિલરનો મને ફૂલ સપોર્ટ છે. ચારે ચાર કાઉન્સિલર મનીષભાઈ છે, ટ્વિંકલબેન છે, રીટાબેન છે, સ્મિતભાઈ છે, આ ચારે ચારે મને ફૂલ સપોર્ટ કર્યો. અને ગઈકાલે મેં ખીચડી બનાવી હતી મારા ઘરે અને આજે પાઉંભાજી બનાવી છે અને બન પણ લાવીને લાયા છે. હવે ટેમ્પોવાળો આવે એની રાહ જોઈને બેઠો છું. હવે દસ પંદર મિનિટમાં હું અહીંયાથી વિતરણ કરવા નીકળીશ.